Gujarat પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત મેઘરજ અને ભિલોડા તાલુકાનો પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલન યોજાયું. gujarat સરકાર દ્વારા હાલ gujarat રાજ્યના તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવાનો પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ખેડૂતોની અંદર પ્રાકૃતિક ખેતી અંતર્ગત માહિતી પ્રાપ્ત થાય તે હેતુથી gujarat પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા મેઘરજ અને ભિલોડા તાલુકાનું પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલન રેલાવાડા ખાતે આવેલા માર્કેટ યાર્ડમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બંને તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલનમાં વિવિધ અલગ અલગ પ્રકારના પ્રાકૃતિક ખેતી અંતર્ગત સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, ખેડૂતોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મેઘરજ તેમજ ભિલોડા તાલુકાના ધારાસભ્ય સહિત તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા સદસ્ય તેમજ આમંત્રિત મહેમાન અને ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
નમસ્કાર. આત્મા પ્રોજેક્ટ અરવલ્લી દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલન કાર્યક્રમ રેલ્લાવાડા મુકામે આયોજિત કરવામાં આવ્યો હતો. તેમાં પ્રાકૃતિક વિશે ખેડૂત મિત્રોને સમજાવવામાં આવ્યા અને પ્રાકૃતિક ખેતીમાં વારંવાર માહિતગાર કરવામાં આવ્યા અને દરેક પ્રકારની બીમારીઓ અને પ્રાકૃતિક ખેતી વિશે તેમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.